નમસ્તે મિત્રો, નોલેજ adda માં આપનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં અગાઉની પરીક્ષામાં પૂછાઈ ગયેલા ગુજરાતી સાહિત્યકાર અને તેના ઉપનામ એટલે કે તેના તખલુસો વિશે આપણે ચર્ચા કરીશું. તો આ વિડીયો જો મિત્રો તમે પહેલી વાર જોતા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને તમને રેગ્યુલર અપડેટ મળતા રહેશે. આ વિડીયોને શેર અને લાઇક જરૂર કરશો. મિત્રો, સબસ્ક્રાઈબ બટનની બાજુમાં એક બેલ આઇકોન આપેલો છે, તેના ઉપર ક્લિક કરવાનું ભૂલશો નહીં. તો સ્ટાર્ટ કરીએ આપણે.
Suddenly piece yourself back together now. Now, now. What's your vision?
તો સ્ટાર્ટ કરીએ આપણે ગુજરાતી સાહિત્યકાર અને તેના ઉપનામો. તો પહેલું જ અહીંયા તમને ઉપનામ આપેલા છે અને અહીંયા સાહિત્યકારોના નામ આપેલા છે. મિત્રો, પરીક્ષામાં તમને કાં તો ઉપનામ અથવા તો તમને sahitykar, આ બેમાંથી ગમે તે એક આપેલું હશે. ઉદાહરણમાં જોઈએ તો આપણે જો તમને પરીક્ષામાં એવું પૂછ્યું હશે કે જીપ્સી એ કોનું ઉપનામ છે, પરીક્ષામાં તમને આ રીતે સવાલ પૂછવામાં, અથવા તો તમને એવું પૂછશે કે કિશનસિંહ ચાવડા જે sahitykar છે તેમનું ઉપનામ જણાવો. તો મિત્રો, જો આ વિડીયો તમે જોયેલો હશે તો તમને આ ચોક્કસ આવડશે કે જીપ્સી એ કોનું ઉપનામ છે, કિશનસિંહ ચાવડાનું ઉપનામ છે. ત્યારબાદ જોઈએ બીજું તો અદલ અથવા તો મોટાલાલ કોનું ઉપનામ છે? તો અરદેશર ખબરદારનું ઉપનામ છે. ત્યારબાદ જોઈએ તો ઉષ્ણસ, તો નટવરલાલ પંડ્યા. મિત્રો, આ નામ ઘણીવાર રિપીટ થતું હોય છે, ઉષ્ણસ. ત્યારબાદ ઘનશ્યામ, તો કનૈયાલાલ મુનશી, આ નામ પણ ઘણીવાર રિપીટ થયેલું છે. ચાંદા મામા, તો કોનું ઉપનામ છે? ચંદ્રવદન મહેતા. અખા ભગત, તો વેણીભાઈ પુરોહિત. આદિલ મંસૂરી, તો ફકીર મોહમ્મદ ગુલામ નબી મંસૂરી. મિત્રો, આ જે નામ આપેલું છે આદિલ મંસૂરી, એ કોનું ઉપનામ છે? ફકીર મોહમ્મદ ગુલામ નબી મંસૂરી. મિત્રો, આ નામ તમને ક્રમ મુજબ જ યાદ રાખવાનું છે કે ફકીર મોહમ્મદ ગુલામ નબી મંસૂરી, કેમ કે ઘણીવાર પરીક્ષાઓમાં તમને આદિલ મંસૂરીનું જે ઓરિજિનલ નામ છે તે તમને ઓપ્શનમાં તો આપેલું જ હશે, પરંતુ તેમાં આ જે ક્રમ આપેલો છે તે આડાઅવળી આપેલો હશે. જેમ કે એક ઓપ્શન હશે કે મોહમ્મદ ફકીર ગુલામ નબી મંસૂરી, ત્યારબાદ એવું હશે ગુલામ નબી મંસૂરી મોહમ્મદ ફકીર, અથવા તો મંસૂરી ફકીર મોહમ્મદ ગુલામ નબી. આવી રીતે તમને ઓપ્શન આપેલા હશે.
અને તમને કન્ફ્યુઝ કરશે. તો મિત્રો, જો તમે ચોક્કસ ક્રમમાં યાદ રાખેલું હશે કે આદિલ મંસૂરી એ ફકીર મોહમ્મદ ગુલામ નબી મંસૂરીનું ઉપનામ છે, તો તમે ત્યાં કન્ફ્યુઝ નહીં થાઓ અને ચોક્કસ જે સાચો જવાબ લખીને આવશો. ત્યારબાદ જોઈએ તો કાઠિયાવાડી વિદુર, તો કે કે શાસ્ત્રી. ત્યારબાદ કાંત, તો મણિશંકર ભટ્ટ, બરાબર છે. ત્યારબાદ જોઈએ તો ઈવાદેવ કોનું ઉપનામ છે? તો પ્રફુલ્લ દવે. કલાંત અને બાલમસ્ત, તો એ કોનું ઉપનામ છે? બાલશંકર કથારિયા. ઠોઠ નિશાળિયો, તો બકુલ ત્રિપાઠી. મિત્રો, આ નામ પણ ઘણીવાર પરીક્ષામાં રિપીટ થયેલું છે. કલાપી, આ નામ પણ ઘણીવાર રિપીટ થયેલું છે. કલાપી કોનું ઉપનામ છે? તો સુરસિંહજી તખ્તસિંહજી ગોહિલ. ત્યારબાદ જોઈએ તો ઈરશાદ, તો ઈરશાદ એ ચીનુ મોદીનું ઉપનામ છે. કલાનિધિ, તો એ પ્રિયકાંત પરીખનું ઉપનામ છે. કાકા સાહેબ, તો દત્તાત્રેય કાલેલકર, આ નામ પણ ઘણીવાર રિપીટ થયેલું છે. ઘાયલ, આ નામ પણ ઘણીવાર રિપીટ થતું હોય છે. અમૃત ભટ્ટ. ઘાયલ એ કોનું ઉપનામ છે? અમૃત ભટ્ટનું. ત્યારબાદ ચકોર, આ નામ પણ ઘણીવાર રિપીટ થતું હોય છે. ચકોર એ બંસીલાલ વર્માનું ઉપનામ છે. ત્યારબાદ જોઈએ તો ઘનશ્યામ પ્રસાદ, તો નાનાલાલ ભટ્ટ. ધૂમકેતુ, તો ગૌરીશંકર જોશી, આ નામ પણ ઘણીવાર રિપીટ થતું હોય છે. ત્યારબાદ દ્વિરેફ શેષ સ્વેર વિહારી, આ નામ પણ બહુ ઇમ્પોર્ટન્ટ છે. રામનારાયણ વી પાઠકનું ઉપનામ છે દ્વિરેફ શેષ સ્વેર વિહારી. આ બધા નામ રામનારાયણ વી પાઠકના છે. મિત્રો, આ નામ પણ ઘણીવાર પરીક્ષાઓમાં પૂછાઈ ગયેલું છે. ત્યારબાદ જોઈએ તો જય ભિખ્ખુ, તો એ બાલાભાઈ વીરચંદ દેસાઈનું ઉપનામ છે. ત્યારબાદ જોઈએ તો દર્શક, તો મનુભાઈ રામ રામ પંચોળી. દર્શક એ કોનું ઉપનામ છે? મનુભાઈ રામરામ પંચોળી. આ નામ પણ ઘણીવાર પૂછાઈ ગયેલું છે. ત્યારબાદ બેફામ, તો બરકત અલી ગુલામ અલી વિરાણી, આ નામ પણ ઇમ્પોર્ટન્ટ છે, ઘણીવાર પરીક્ષામાં પૂછાય છે. પ્રેમ ભક્તિ, તો કવિ નાનાલાલ. ત્યારબાદ જોઈએ તો બેકાર, બેકાર તો ઇબ્રાહિમ દાદાભાઈ પટેલ, આ નામ પણ ઘણીવાર પૂછાતું હોય છે. પ્રિયદર્શી મધુસૂદન પારેખ.
ત્યારબાદ આગળ જોઈએ તો મકરંદ, તો રમણભાઈ નીલકંઠ. આ નામ પણ ઘણીવાર પૂછાઈ ગયેલું છે. મૂછાળીમાં અથવા તો વિનોદી કોનું ઉપનામ છે? ગીજુભાઈ બધેકા. આ નામ પણ ઘણીવાર પૂછાતું હોય છે. ત્યારબાદ જોઈએ તો વાસુકી, તો વાસુકી એ પણ ઇમ્પોર્ટન્ટ નામ છે, જે ઉમાશંકર જોશીનું ઉપનામ છે. મરીજ, તો અબ્બાસ અબ્દુલ્લા અલી વસી. આ નામ પણ ઇમ્પોર્ટન્ટ છે, ઘણીવાર પરીક્ષામાં પૂછાય છે. શૂન્ય પાલનપુરી, તો અલી ખાન ઉસ્માન ખાન બલુચનું ઉપનામ છે. આ નામ પણ ઇમ્પોર્ટન્ટ છે. પૂજ્ય મોટા, તો ચુનીલાલ આસારામ ભગત. આ નામ પણ ઇમ્પોર્ટન્ટ છે, જે ઘણીવાર પરીક્ષામાં પૂછાઈ ગયેલું છે. અજીજ, તો ઘનશંકર ત્રિપાઠી. આ નામ પણ ઘણીવાર પરીક્ષામાં પૂછાઈ ગયેલું છે. ત્યારબાદ જોઈએ તો સુંદરમ, તો ત્રિભુવનદાસ લુહાર. આ પણ મોસ્ટ આઈએમપી છે, આ પણ ઘણીવાર પૂછાતું હોય છે. ત્રિભુવનદાસ લુહારનું ઉપનામ શું છે? સુંદરમ. ત્યારબાદ જોઈએ તો પ્રેમ સખી, તો પ્રેમાનંદ સ્વામી. અને શાયર, તો લાભાશંકર. લાભાશંકરનું ઉપનામ શું છે? શાયર. તો મિત્રો, હું આશા રાખું છું કે આ વિડીયો તમને જરૂર પસંદ આવ્યો હશે. આ વિડીયોને શેર અને લાઇક જરૂર કરશો. આ વિડીયો જોવા બદલ આપનો આભાર.